અમરોલી વિસ્તારમાં થયેલ હત્યાના ગુનામાં પોલીસે ગણતરીની કલાકોમાં આરોપીને પકડી પાડ્યો. અમરોલી પોલીસે રાહુલ ઉર્ફે માયા વર્માની કરી ધરપકડ. ભગુભાઈ નામકા દ્વારા અમરોલી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી. ગત આઠ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ રાહુલ દેવીપૂજક અને રાહુલ વર્માએ આશીષ નાયકા પર ચપ્પુ વડે હુમલો કર્યો હતો. આ ઘટનામાં ગંભીર ઈજાના કારણે આશીષ નાયકાનું મોત નીપજ્યું હતું. અમરોલી પોલીસ આરોપીને પકડવા અલગ અલગ ટીમો બનાવી હતી. બાતમીના આધારે અમરોલી પોલીસે અમરોલી કોસાડ આવાસમાંથી આ શખ્સની ધરપકડ કરી અને આગળની કાર્યવાહી હાથ ધરી છે.
આઠ આઠ બે હજાર પચીસના રોજ અમરોલી વિસ્તારમાં આવેલ કોસાડ વસાહતમાં રહેતા ભગુભાઈ ઉર્ફે વિજયભાઈ મગનભાઈ નાયકાના સુપુત્ર આશીષભાઈ નાઓ સાથે તેઓના મિત્ર રાહુલ અજય દેવીપૂજક અને રાહુલ સીતારામ વર્મા નાઓને બોલાચાલી ઝઘડો થયેલ, જે બાબતે ઝઘડો થતાં રાહુલ વર્માએ આશીષને પકડી રાખેલ અને આરોપી રાહુલ અજય દેવી પૂજકે તેના પાસેના સરાથી આશીષભાઈને પીઠના ભાગે છરા મારી ઈજાઓ પહોંચાડેલી, જે બાબતે તુરંત તેની બહેન પણ ત્યાં હાજર હોય મરનારની આશીષભાઈની, તેણે તુરંત જ એના ઘરવાળાને જાણ કરતા ફરિયાદી ભગુભાઈને સૌ આવી ગયેલા અને કોઈ એકસો આઠને ફોન કરતા તુરંત એને હોસ્પિટલ ખાતે લઈ ગયેલ, જ્યાં ડૉક્ટરે એને મરણ જાહેર કરેલ છે. જે બાબતે અમરોલી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે. આ બાબતે તપાસ હાલ ચાલુમાં છે. આરોપી રાહુલ અજય દેવીપૂજક, રાહુલ સીતારામ વર્મા નાઓને શોધી પોલીસે અત્યારે હસ્તગત કરેલ છે. તેઓનું પૂછપરછ ચાલુમાં છે અને પોલીસ ઇન્વેસ્ટિગેશન ચાલુમાં છે.
મરણ જનાર શું કામ કરતો હતો?
મરણ જનાર છે એ સંચાઓ ઉપર કતારગામ જીઆઈડીસીમાં મજૂરી કામ કરતો હતો. આરોપીઓ પણ મજૂરી કામ કરે છે.
મારનાર કોણ હતા અને શા માટે મારવામાં આવ્યા?
તેઓની વચ્ચે મિત્રતા હોય, સામાન્ય બાબતે એ લોકોની બોલાચાલી ઝઘડો થયેલો, જે બાબતથી આ લોકોએ મારામારીમાં મારામારી કરેલ છે અને છરાના ઘા મારેલ છે.